Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મધરાત્રે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં લાગ્યા બેનરો. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લાગ્યા બેનરો. કારેલીબાગ વિસ્તારમાં આવેલા સોસાયટીઓના નાકા પર રંજનબેન વિરુદ્ધના બેનરોથી ખળભળાટ. ગાંધી પાર્ક, વલ્લભ પાર્ક, જાગૃતિ, ઝવેરનગર, લલ્લુભાઈ પાર્ક અને સંગમ સોસાયટીની બહાર જોવા મળ્યા બેનરો. બેનરો વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં કાળા અક્ષરોમાં આવ્યા ચિતરવામાં. બેનરોમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધનું લખાણ. સોસાયટીઓ બહાર લગાવેલા બેનરોમાં જોવા મળ્યા નીચે મુજબના લખાણો. સત્તાના નશામાં ચૂર ભાજપા કોઈને પણ ઠોકી બેસાડશે, વડોદરાની જનતાની સહાય, કેમ કે જનતા મોદી પ્રિય. મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં. વડોદરાનો વિકાસ ક્યાં ગયો? કોના ઘરમાં કે ગજવામાં? જનતા માંગે છે તપાસ. પ્રથમ પાંચ વર્ષ ત્રિકમ, બીજા પાંચ વર્ષ પાવડો અને હવે શું જેસીબી જેવા લાગ્યા બેનરો.